પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ. આસપાસના ખેતરોના નદીના નીર ફરી વળતા ખેતીને ભારે નુકસાન થવાની ભીતિ. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલી નાખતા આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે. હાલ ઢાઢર નદી નવ્વાણું ફૂટની સપાટી નજીક વહી રહી છે. ઢાઢર નદી તેની ભયજનક સપાટીથી માત્ર ત્રણ ફૂટ દૂર છે, પરંતુ ઢાઢર નદીના નીર આસપાસના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને નુકસાન થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ઢાઢર નદીમાં એક ભેંસ તણાઈને આવી ગઈ હતી. તેમજ આમોદ વહીવટી તંત્ર તરફથી નદી કાંઠાના ગામોને સાબદા કરાયા છે. Yakub Patel, Bharuch.